બોડેલી ખાતે રમઝાન ઈદની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ સમાજના લોકોએ એકબીજાને રમઝાન ઈદની મુબારકબાદ પાઠવી હતી. બોડેલીની વિવિધ મસ્જિદોમાં સવારે ઈદની નમાજ પઢવામાં આવી. દેશ અને દુનિયામાં અમન, શાંતિ અને ભાઈચારો બની રહે તે માટે ખાસ દુઆ ગુજારવામાં આવી. બોડેલી ખાતે રમઝાન ઈદની હર્ષોલ્લાસ સાથે કરાઈ ઉજવણી.
આજે મુસ્લિમ મુસ્લિમ સમાજનો પવિત્ર તહેવાર રમઝાન ઈદ છે, જે ત્યાગ અને બલિદાન અને સબરનો જે તહેવાર છે, અને જે મુસ્લિમ સમાજના લોકો ત્રીસ દિવસ રોજા રાખે છે અને અલ્લાહની ઇબાદત કરે છે, ત્યારે ત્રીસ દિવસ પછી જે ચાંદ દેખાય છે ત્યારે ઈદનો તહેવાર મનાવવામાં આવે છે. અને આજે જે રમઝાન ઈદનો પવિત્ર તહેવાર છે, લોકો આજે જે ખાસ નમાજ છે મસ્જિદમાં મસ્જિદમાં નમાજ અદા કરે છે. આપણી સાથે મુસ્લિમ મુસ્લિમ બિરાદરો છે, આપણે એમની સાથે વાત કરીશું કે જે આજે ઈદનો તહેવાર છે, શું કહેશો?
આજ રોજ ત્રીસ દિવસના રોજા રાખ્યા પછી તમામ મુસ્લિમ બિરાદરોએ બોડેલી ખાતે વિવિધ મસ્જિદોમાં ઈદ નમાઝ અદા કરી અને તમામ ઇમામ સાહેબોએ આપણા દેશ તરક્કી કરે, આપણો દેશ ખૂબથી ખૂબ આગળ વધે એવી દુઆ કરી. અને ઇસ્લામનો જે પેગામ છે તે જ આવેલો કે કોઈ ગરીબ હોય, કોઈ આર્થિક રીતે કમજોર માણસ હોય, એની મદદ કરો. એની મદદ કર્યા પછી જ તમે નમાઝ પઢાવશો તો અલ્લાહ તમારી ઈદ ને રોજા કબૂલ કરશે. એક હી સફ મેં ખડે હે મહેમૂદ.
Imran Mansuri, GTV news, Bodeli.